નમસ્કાર દર્શક મિત્રો માલણ દેરા માં આપનું સ્વાગત છે પ્લીઝ પૂરું વિડિયો જોજો લાઈક કરજો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મહોવાના ભાવીક ભક્તોને અહીંયા મહોવામાં ઘર આંગણે અયોધ્યાના શ્રી રામ લલ્લાના દર્શન થશે પૂરી વિગત જોઈએ તો શ્રી રામચંદ્ર ભગવાનની યુપી થી મંગાવેલી શ્રી રામ લલ્લાની મૂર્તિને પરમ પૂજ્ય એકસો આઠ શ્રી આનંદ બાવા શ્રીના છ હસ્તે તીર્થ વિધિ અને હરતોરા તારીખ સાત ઓગસ્ટ બે 2025 ને ગુરુવારે કરવામાં આવેલ તે મૂર્તિને કુબેરનાથ મંદિરના ડોંગરેજી હોલમાં આવેલ ત્રણ સ્વરૂપની બાજુમાં પ્રસ્થાપિત કરી કાયમિક દર્શનાર્થે તારીખ સોળ ઓગસ્ટ બે હજાર પચીસને શનિવારે જન્માષ્ટમીના પવિત્ર દિવસે ખુલ્લી મૂકવામાં આવી હતી તથા સવારે થી નવ કલાકે આચાર્ય શ્રી ગોપનાથજી વાળા દ્વારા પૂજન વિધિ તથા આરતી કરીને બપોરે બારને ઓગણચાલીસ કલાકે જન્માષ્ટમીના પવિત્ર દિવસે દર્શનાર્થે ખુલ્લી મુકાઈ હતી તેમજ રાત્રિના શ્રી રામ જયરામ જય જય રામ રોકડી હનુમાનજી પાઠ પરિવાર ખારગેટ દ્વારા રાત્રે સાડા નવ થી સાડા અગિયાર કલાકે જન્માષ્ટમી મહોત્સવની પણ ઉજવણી કરવામાં આવી હતી જેનો ભાવિક ભક્તોએ પૂરા ભક્તિભાવ સાથે લાભ લીધો હતો